કપાસમાં વરસાદ પછી ટોપ પાંચ દવા જે લીલી પોપટીના નિયંત્રણ માટે વપરાય છે તેમાં પહેલું ફ્લોનિકામિડ પચાસ ટકા ડબલ્યુજી, બીજું ડાયનોટેફ્યુરાન વીસ ટકા એસજી, ત્રીજું એસીફેટ પિચોતેર ટકા એસપી, ચોથું ઇમિડાક્લોપ્રિડ સત્તર પોઈન્ટ આઠ ટકા એસએલ અને પાંચમું મોનોક્રોટોફોસ છત્રીસ ટકા એસએલ. આ પાંચમાંથી કોઈ એક જંતુનાશક સારી કંપનીની પસંદગી કરીને તમારે જે જરૂરિયાત હોય, કિંમતને ધ્યાનમાં રાખીને અને ચૂસિયા કેવા છે તેને ધ્યાનમાં રાખીને પાંચમાંથી કોઈ પણ એક સારામાં સારી કંપનીની જંતુનાશક લીલી પોપટીના નિયંત્રણ માટે તમે પસંદ કરી શકો છો. સફેદ માખીના નિયંત્રણ માટે ટોપ કપાસમાં પાંચ દવા જે કામ આપે છે તેની માહિતી આપણે જોઈએ તો પહેલી એસેટામિપ્રિડ વીસ ટકા એસપી, બીજી બાયફેન્થ્રીન દસ ટકા ઇસી, ત્રીજી ડાયફેન્થ્યુરોન પચાસ ટકા ડબલ્યુપી, ચોથી ડાયફેન્થ્યુરોન સુડતાલીસ ટકા અને તેની સાથે બાયફેન્થ્રીન નવ પોઈન્ટ ચાર ટકા એસસી અને પાંચમી બાયફેન્થ્રીન દસ ટકા અને પાયરીપ્રોક્સીફેન દસ ટકા ઇસી જે મિક્સ આવે છે તે. તમને જે યોગ્ય અને અનુકૂળ કિંમતમાં અને ચૂસિયા અને સફેદ માખી કઈ છે, કેટલા વિસ્તારમાં છે, કેવા પ્રમાણમાં છે તેને ધ્યાનમાં રાખીને તમે લીલી પોપટીની પાંચમાંથી કોઈ પણ એક અને સફેદ માખીની પાંચમાંથી કોઈ પણ એક જે જીવાત હોય તેને ધ્યાનમાં રાખીને તમે નિર્ણય લઈ શકો છો કે મારે કઈ જંતુનાશક દવા વાપરવી છે. ખેડૂત મિત્રો, આ મારા અનુભવ આધારિત માહિતી મેં તમારા સુધી પહોંચાડેલી છે. આથી વિશેષ બજારમાં ઘણા બધા ઊંચા ટેકનિકલો પણ મળે છે, તો તમારી રીતે પણ તમે વધારે જાણતા હો અમારાથી, તો તમારી રીતે પણ તમે નક્કી કરી શકો છો કે મારે કઈ જંતુનાશક ક્યારે કેટલા પ્રમાણમાં અને કઈ કંપનીની મારે વાપરવી, તેનાથી મને સારામાં સારું નિયંત્રણ મળે. તો તમારી રીતે પણ તમે યોગ્ય પસંદગી કરીને કપાસમાં વરસાદ રહી ગયા પછી લીલી પોપટી અને સફેદ માખીનું અસરકારક નિયંત્રણ કરી જીવાત મુક્ત બનાવી ખૂબ સારું ઉત્પાદન લ્યો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. અમે ક્યારેય કોઈ પણ પ્રકારની ભલામણ કે દબાણ નથી કરતા. તમને જે યોગ્ય અને અનુકૂળ લાગતું હોય તે પ્રમાણે તમે કપાસમાં ઘટતું